પડે. માલનો સ્ટોકે રાખો, જોડે હિસાબે રાખો. મોટા ભાગના લોકો શું કરે? ટૂથપેસ્ટ વેચી પૈસા ખિસ્સામાં તો આયા કેટલા? 185, 194 આયા, સમજો 194 રૂપિયા આયા, તો એમાં પ્રોફિટ કેટલું હે, મૂડી કેટલે જોતા જ નહીં. ઘરવાળી ફોન આવ્યો, રીંગણા લેતા આવજો, બધાય પૈસા હર્બલના રીંગણામાં. દુકાનવાળો શું કરે? તમામ હિસાબ લખે. મસાલો 135નો મસાલો આપે ને ગુટખા તોય લખે કે નફો હોય, જરૂર હોય તો જ વાપરવાનો, બાકી મૂડી તો રહેવી જ જોઈએ. એને કહેવાય સાચો ધંધો. તો આપણે બધા શું કરીએ છીએ? તમારો કોઈનો હિસાબ નહીં હોય, વેચણ વાપર્યા, જલસા કર્યા, અને પછી એવું કે મેં આમાં 30,000 નોખ્યા હતા, કયો ગયા હતા ખબર? કેમ ભાઈ બટાકા લાઈને ગાધન બહાર નીકળી ગયા તો ભૂલી ગયા તમે? હે, એ બધું શું કર્યું તમે? કપડાં લાઈને પહેર્યા. થોડો હિસાબની સેન્સ હોવું જોઈએ કે ના હોવું જોઈએ? ઘણા બધા લોકો નહીં કહેતા મારે તો કે નેટવર્ક માર્કેટિંગમાં દેવું થઈ ગયું. ભાઈ દેવું થાય એવું લાગે તમને? તો એ બધા લોકો જૂઠા છે કે નહીં? દેવું ના થયું હોય, એ કોકના આવેલા હોય, એ ટચકાઈને વાપરી નોશ્યા હોય બધા. પોતાનો તો વાપર્યા હોય રીંગણા બટાકા, પણ બીજાને વાપરી નોશ્યા હોય. બીજું કામ શું કરો તમે બધા? જે બી પ્રોડક્ટનો સ્ટોક ખરીદો છો એ તમામે તમામ સ્ટોક 2થી 3થી 4 દિવસમાં તમારા ઘરે પૂરેપૂરો પૈસાનો આવવો જોઈએ. મોટા ભાગના લોકો શું કરે? ના ના સાહેબ, હાલ બધો મત હાલો, 4 હર્બલ હાલો ખાલી. કે લે તું દુકાન કરવા બેઠો કે ગલ્લો કરવા? 4 હર્બલ હાલો એટલે તું 4 હર્બલ લઈને ઘરમાં બેસી રહેવાનો, ઘરમાં વાપરે, તું ધંધો કરવા નીકળવાનો જ નહીં. હવે 4 હર્બલનું શું થાય ખબર નહીં. ઘણા બધા લોકોને હિસાબના લોચા પડી જાય. મોટા ભાગના લોકોનું એકાઉન્ટિંગ ખોટું હોય. શું ખોટું હોય? સમજી લો કોઈ 30,000 રૂપિયા આપ્યા એટલે 30,000 અમે પૂરેપૂરો માલ ડિસ્ટ્રીબ્યુટરને આપવો પડે કે ના આપવો પડે? તો ઘણા ડિસ્ટ્રીબ્યુટર સામેથી એવું કે એટલે સિનિયર તો રાહ જોઈ રહ્યો હોય, હાય સારું કર્યું, એના વતીની હું એક બે ઘસી કાઢ્યું. હા, ઘણા આવું કરે. નાઈની ફાઈને કે પેલાને પડીએ કે લાવો ઘરમાં તકલીફ આવી, સીધી પેલાના પૈસાની આપણા ઘરમાં ચાલુ થઈ ગઈ. પછી શું વિચારે ઘણા લોકો, ના ના આ તો કે હર્બલ જ વાપરીએ ને તો કે રીપરચેજ કરો એટલે એમાં ઉમેરી દેવું. આજ હર્બલ ચોરી કરવાની ઈચ્છા થઈ, કાલ નાઇની ફાઈવ ચોરી થાય, કાલ લાખોમાં ધીરે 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 હિસાબ વધશે અને 50,000 લાખનો હિસાબ માથે ચડશે ને પછી પેલો માગણી કરે, સાહેબ હવે મારે પ્રોડક્ટ મારે તો ધંધો દબાઈને કરવો હોય. એ ટાઈમે સાહેબ જોડે જ માલ ના હોય, કારણ કે સાહેબે જલસા કર્યા હોય. આ ધંધા ચાલે હાલ બધે. જેની જેની ટીમ તૂટી એમાં હિસાબમાં બહુ મોટા લોચા ચાલે. એટલે બધા ક્લિયર થઈ જાઓ, હજી વહેલું એ તમે તમારી જિંદગી આજે ચેડા કરી રહ્યા હો. કરોડોનો ધંધો મળ્યો મફતમાં, એની વેલ્યુ નહીં કોઈને.
તો હવે પ્રોડક્ટ આપી દેવો, બધા લઈ લેવો, કોઈની કૂપન ના જમા રહેવી જોઈએ, ના પીયુસી કે ના સિનિયર જોડે. ત્યારે તમારો ધંધો થાય યાર. તમારો જમા માલ સિનિયર જોડે પીયુસી પર, એટલે પીયુસી વાળા શું કરે? એ ટર્નઓવર, એને તો મજા આવે, પારકા પૈસે જલસા. એનું 5 લાખનું રોકાણ હોય ને બીજોનું થોડું થોડું થઈને 5 લાખનું, એટલે 10 લાખનો માલ એનો મેળ પડી ગયો. લ્યો, આપણને બુદ્ધિ હોવી જોઈએ કે મારા પૈસામાં બીજા લોકો કમાય તો હું શું કરું? આટલી સમજણ પડે કે ના પડે? તો આ પોઈન્ટ નોંધવા જેવો છે કે નહીં? એકાઉન્ટિંગમાં બધા સુધારો લાવજો ને, નાનું ના સમજતા ને. તમે આ ધંધામાંથી આઉટ થઈ જાય, કાલ ઉઠીને નેગેટિવ થઈને ફરતા હશો. માય લાઈફસ્ટાઈલમાં 30,000ની ખરીદી કરી, અડધો માલ તો મળ્યો ના અને ચો ગયા ખબર જ નહીં પૈસા, આવું તમે જ કહેતા હશો. આવી નોબત ના આવે એટલા માટે હું તમને આ પહેલી વખત આવું બોલ્યો આટલા વર્ષોમાં કે હિસાબ જમા મત રાખો. આટલા આટલા વર્ષોમાં પહેલી વખત બોલ્યો, કારણ કે મને નજર અમે દેખાય ઘણા બધા ટીમમાં પ્રોબ્લેમ ચાલી રહ્યા છે.